નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો, તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, તમામ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. જામજોધપુર 1300થી 1521, અમરેલી 852થી 1567, જેતપુર 1051થી 1529, કાલાવાડ 1400થી 1401, ધારી 1100થી 1100, રાજકોટ 1413થી 1578, મોરબી 1301થી 1521, સાવરકુંડલા 1300થી 1555. તો મિત્રો, આગળ વાત કરીએ, બાબરા 1352થી 1541, જસદણ 1350થી 1539, બોટાદ 1451થી 1545, ગોંડલ 951થી 1531. તો મિત્રો, તમામ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ આ મુજબ રહ્યા હતા. આવાને આવા કપાસના ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S.M બજાર ભાવની ચેનલ પર.